આમ આદમી પાર્ટીના દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાની હાજરીમાં સુરતના ઉદ્યોગપતિ અને ચાર હજારથી વધુ પિતા વિહોણી યુવતીઓના પાલક પિતા બની લગ્ન કરાવનાર મહેશ સવાણીને આપની ટોપી પહેરી ઝાડુ પકડ્યું હતું, જેને લઈ હાલ તો સુરતમાં રાજકારણ ગરમાયું હોય તેમ જોવા મળી રહ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હોમટાઉનમાં જ આપ ભાજપનો ખેલ બગાડવામાં સફળ રહી હોય તેમ લાગી રહ્યું છે.
સુરતમાં આમ આદમી પાર્ટી હવે રાજકીય ગરમાટો લાવી રહી છે, ત્યારે રવિવારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા સુરત આવતા રાજકીય ઉથલપાથલ કરી હતી. મનીષ સિસોદિયાની હાજરીમાં ભાજપના મોટા નેતા અને લોકસેવક મહેશ સવાણી આપમાં જોડાયા હતા. મનીષ સિસોદિયાએ ભાજપની ખેસ પહેરાવી ઝાડુ મહેશ સવાણીને આપતા મહેશ સવાણી આપના થયા હતા. તો આ અંગે મનીષ સિસોદિયાએ જણાવ્યું હતું કે સુરતમાં હવે યુવાનો અને ભણેલા લોકોની ટીમ એકઠી થઈ છે. ગુજરાતમાં પણ હવે આપનું કામ બોલે છે. ગુજરાતીઓને આપ પ્રત્યે વધુ વિશ્વાસ છે. મહેશ સવાણીએ લાંબા સમય સુધી સેવાભાવી કાર્યો કર્યા છે અને હવે તેઓ આપમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીનું આજે ભારતીય ઝઘડતી પાર્ટી નામ થઈ ગયું છે.
કોન્ફરન્સ મેં લગભગ જેટલી સંબોધી છે એ બધી સામાજિક કાર્યની સંબોધી છે. આ પહેલી વાર કોઈ રાજકીય પાર્ટી માટે હું પીસીમાં સંબોધી રહ્યો છું. આ રાજકારણ મારા પચાસ વર્ષ પૂરા થયા અને પચાસ વર્ષ પછી હંમેશા હું પહેલેથી કોઈ પણ સામાજિક કાર્ય કરવાની, મને એવું લાગે કે સમાજને આ વસ્તુની જરૂર છે, સમાજમાં દીકરીઓ માટે જરૂર છે, વિધવા બહેનો માટે જરૂર છે, ભણતર માટે જરૂર છે, આરોગ્ય માટે જરૂર છે, કોવિડ સેન્ટરો માટે જરૂર છે, વાવાઝોડા માટે જરૂર છે, જે મેં જ્યારે પણ જ્યાં પણ મારી જરૂરિયાત પડતી હોય અને મારી પાસે હોય, હું કરી શકતો હોઉં ત્યાં સુધી મેં કરવાની ટ્રાય આ સમાજની કરી છે. હું કયા સમાજનો છું? હું દરેક સમાજનો છું. હું મારી જાતને કોઈ દિવસ કોઈ સમાજનો માનતો નથી. મીડિયામાં લખાઈને આવે પાટીદાર ચહેરો, યુવા પાટીદાર, ઉદ્યોગપતિ. હું કોઈ ઉદ્યોગપતિ નથી. હું હંમેશા સમાજ સેવામાં માનવાવાળો માણસ છું. અને મેં મારા એકાવન વર્ષમાં રાજકારણમાં પ્રવેશ કરવો, મારી પાસે ત્રણ ઓપ્શન હતા. એક એંસી બ્યાસી વર્ષનું બિલ્ડિંગ હતું, મારે ઘર લેવું હતું. એક એંસી બ્યાસી વર્ષનું એક બિલ્ડિંગ હતું, એક બાવીસ ત્રેવીસ વર્ષનું ઘર હતું ફર્સ્ટ ક્લાસ લોકે ફર્સ્ટ ક્લાસ એલિવેશનવાળું, અને એક નવું ઘર હતું. મેં જોયું કે લોકોની સેવા કઈ જગ્યાએ થાય છે. છેલ્લા મેં જે બે ત્રણ મહિનામાં મેં કામો જોયા કે કઈ જગ્યાએ સેવા થાય છે, ખાડીમાં કોણ ઉતરે છે, લોકોની જિંદગી બચાવવાનું કામ કોણ કરે છે. એટલે મેં આ ખુલ્લો પ્લોટ પસંદ કર્યો. મેં મારા મિત્રોને, મારા સ્નેહીઓને, મારા સગા સંબંધીઓને, મારી સાથે જોડાયેલા સામાજિક સેવા સંસ્થાવાળાઓને બધાને પૂછ્યું કે મારે રાજકારણમાં જવું જોઈએ કે ન જવું જોઈએ. ત્યારે બધા એમ કહેતા, મહેશભાઈ તમે જે સુરત પૂરતું કામ કરો છો, જો તમે પોલિટિક્સમાં જાઓ, તમને ગ્રાઉન્ડ મળે તો તમે આખા ગુજરાતનું કરી શકો.
અને એ ગુજરાતનું કામ કરવા માટે હું રાજકારણમાં જોડાઈ રહ્યો છું. મેં ઘણા બધાને પૂછ્યું તો ઘણા બધાએ મને દસમાંથી પાંચ લોકોએ એવી પણ સલાહ આપી કે તમે રાજકારણમાં જશો, તમે આ પાર્ટીમાં જોડાશો તો બીજી પાર્ટીઓ તમને હેરાન કરશે, તમારા ધંધાને નુકસાન થશે, તમારી ફેમિલીને પ્રોબ્લેમ થશે, તમારી ઉપર રેડવું પડશે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવશે. પણ ક્રાંતિકારી વિચાર કોકને તો આવવો પડશે ને, અને એ વિચાર મને આવ્યો છે. મારે સેવા કરવી છે અને સેવા કરવા માટે મારે કદાચ જેલમાં જવું પડે, કદાચ મને વધારેમાં વધારે તો શું થાય, ગોળી મારી દે ને. મેં મારી જિંદગી જીવી લીધી છે. હવે મને કોઈ અફસોસ નથી કે મારું શું થાય. હું મારા દરેક વેપારી ભાઈઓ, નાના ભાઈઓ, મારો વર્ગ પૈસાવાળો નથી, મારો વર્ગ નાના માણસોનો છે. હું ગરીબની ઝૂંપડીઓમાં બેહવાવાળો માણસ છું, એટલે મને નાના વર્ગની પીડા ખબર છે. મારે આપ સર્વને કહેવું છે, જ્યારે પણ સમાજનું કામ થતું હોય તો એમાં રાજકારણ કોઈ દિવસ ન હોવું જોઈએ. પણ અત્યારે સમાજના કામમાં પણ રાજકારણ આવી ગયું. કોવિડ સેન્ટરો, તમને કેમ પરમિશન, તમે કોની સાથે જોડાયેલા છો, તમારા કોની સાથે ફોટા પડે છે, તમે એમને કેમ બોલાવ્યા, તમે એની બાજુમાં કેમ બેઠા, આ કોઈ દિવસ સમાજના કામમાં ન હોવું જોઈએ. તમે સામાજિક કામ કરો છો, જે સામાજિક કામ કરવા વાળો હશે એનો ફોટો તમારી બાજુમાં હશે. મને ઘણા બધાએ કીધું આમ આદમી પાર્ટીનો મુદ્દો સ્કૂલનો છે, આમ આદમી પાર્ટીનો મુદ્દો સ્કૂલનો છે, તમે પ્રાઇવેટ સ્કૂલ ચલાવો છો. તમે મને પૂછો એની પહેલા હું જવાબ આપી દઉં. શા માટે સ્કૂલની જરૂર શા માટે પડે? પીપી સવાણી સ્કૂલ કમાવા માટે નથી. મારા બાપા પંચોતેર વર્ષના છે, સ્કૂલ ઉપર બેસ્યા છે, કમાવા માટે થોડા બેસીએ છીએ. હું તમને એક વાત કહું, તમારી પોતાને જ ખરીદેલી જગ્યા હોય, તમારું પોતાનું બાંધકામ હોય, તમે પોતે પગાર ચૂકવતા હો.
આમ આદમી પાર્ટીમાં જોડાયેલા મહેશ સવાણીએ જણાવ્યું હતું કે હું દલિત સમાજનો છું, સમાજ સેવામાં માનવાવાળો માણસ છું. છેલ્લા બે ત્રણ મહિનામાં જોયું એટલે મેં આ ખુલ્લો પ્લોટ પસંદ કર્યો છે. પરિવારે પણ કહ્યું હતું કે તમે આખા ગુજરાતની સેવા કરી શકો છો, બીજી પાર્ટી જશો તો હેરાન થશો. મારે સેવા કરવી છે, શું થશે, મને ગોળી મારી દેશે, મેં જિંદગી જીવી લીધી છે. સમાજના કામમાં રાજકારણ ન હોવું જોઈએ. તમામ ખાનગી શાળાઓ ટક્કર મારે એવી સરકારી શાળાઓ આપે દિલ્હીમાં બનાવી છે. મહેશ સવાણીની આંખમાં આંસુ આવી ગયા અને તેઓ ભાવુક બની બોલ્યા, મેં એંસી વર્ષ જૂનું બિલ્ડિંગ પસંદ નથી કર્યું, બસ મારે સેવા કરવી છે. મેં વિદેશની અહીંયા અને દિલ્હીની સરકાર જોઈ છે એટલે મેં આ પક્ષ પસંદ કર્યો છે.
સરકારી સ્કૂલ હોય, જગ્યા સરકારની હોય, બાંધકામ સરકારનું હોય અને સરકારને એક બાળક પાછળ ચાલીસ હજારનો ખર્ચો કરવો પડતો હોય અને પ્રાઇવેટ સ્કૂલવાળાને એમ કહે કે તમે પંદર હજારમાં ચલાવો, સરકારને જમીનના પૈસા નથી, સરકારને બાંધકામના પૈસા નથી, છતાં પણ એક બાળકની પાછળ એમને ચાલીસ હજારનો ખર્ચો હોય. પ્રાઇવેટ સ્કૂલવાળાને બધું એમનું હોય, પછી એમને પંદર હજારમાં ચાલે. પણ હું તો એમ કહું છું કે સ્કૂલની જરૂરત નથી. જે પ્રમાણે હું દિલ્હી ગયો હતો, સાહેબને મળ્યો હતો, સિસોદિયા સાહેબની સાતસો આઠસો સ્કૂલ દિલ્હીમાં બનાવેલી છે. મેં તો ખાલી સાતની જ વિઝિટ લીધી હતી. તમે હું પ્રાઇવેટ સ્કૂલોનો વિચાર કરો, હું પ્રાઇવેટ સ્કૂલોનો વિચાર કરીએ આપણે. બધી પ્રાઇવેટ સ્કૂલોના ટક્કર મારે ને એવી સ્કૂલ હોય, બાળક સરકારી સ્કૂલમાં બેસવા માટે પ્રિપેર કરે, ફોન આવે કે મને એડમિશન કરી આપો, એવું મેનેજમેન્ટ હોય તો આપણે ફીની મગજમારીમાં શા માટે પડવું જોઈએ? સરકાર પાસેથી લોકો શું અપેક્ષા રાખે? આપણે રાજા રજવાડા હતા, રાજા પાસેથી આપણે શું અપેક્ષા રાખવી? કે પ્રજાનું કલ્યાણ થાય, પ્રજા સુખી થાય. સરકાર પાસેથી આપણે શું અપેક્ષા રાખવી? આપણા બાળકોને શિક્ષણ મળે, એને સારા સંસ્કાર મળે, આપણું મેડિકલ સારું થાય. આપણે આપણા આપણે ક્યારે પણ કોઈ પાસે આપણે ત્યારે પૈસાનો બચાવ કરી શા માટે? કદાચ કાલે મારું એક્સિડન્ટ થઈ જાય તો મારી પાસે પૈસા નહીં હોય તો? આ કોવિડ વખતે મને ખબર છે પચાસ ટકા દર્દીઓ દરરોજના પંદર ને વીસ હજાર પ્રાઇવેટ હોસ્પિટલના, પ્રાઇવેટ દવાખાનાના નહોતા ભરી શકતા ને, એટલે બિચારા દવાખાને જઈ નહોતા શકતા. ખીચા ખાલી થઈ ગયા છે. ત્રણ વર્ષથી હું જોઉં છું કોઈના ખિસ્સામાં પૈસા નથી, બધાના ધંધા નોકરી તૂટી ગયા છે, પગાર બધાના પચાસ ટકા થઈ ગયા છે. ત્યારે જો આઇસોલેશન સેન્ટર એક પણ રૂપિયો લીધા વગર શરૂ ન કર્યા હોત, જિંદગી મોતનો સવાલ હતો, લોકો મરતા હતા, લોકો ફોન કરતા હતા, એક બેડ કરી આપો, એક ઇન્જેક્શન ગોતી આપો. ત્યારે કોવિડ સેન્ટર કોણ શરૂ કરે છે? સૌરાષ્ટ્રમાં બે કોવિડ સેન્ટર જે શરૂ કરેલા હતા, ફક્ત તમે કોની સાથે જોડાયેલા છો એ નામ ખાતર પરમિશન ન આપે. અમારી સામે ઓગણીસ ઓગણીસ દર્દીઓને અમારે ટેમ્પામાં લઈ જવા પડે અને એક બાસઠ વર્ષના કાકા એના આખા પરિવારની સામે એની આંખમાંથી રડે બધા આખું પરિવાર, અને એ માણસ અમારી સામે મૃત્યુ પામે, એ માણસ અમારી સામે મૃત્યુ પામ્યો. શું આવું રાજકારણ હોય? આવું રાજકારણ ન હોવું જોઈએ, સેવાનું રાજકારણ હોવું જોઈએ. તમારે પ્રજાને ધ્યાન રાખવાનું છે. પ્રજા તમને, તમે પ્રજાને ટેક્સ આપો છો, એવું નથી બે ટકા લોકો ટેક્સ આપે છે, બે ટકા લોકો ટેક્સ નથી આપતા. એક એક વ્યક્તિ તમે ખાવ છો તો ટેક્સ ભરો છો, તમે પેટ્રોલ પુરાવો તો પણ ટેક્સ ભરો છો, તમે પેન્સિલ લ્યો ને તો પણ ટેક્સ ભરો છો. તેનું પ્રજાનું ધ્યાન રાખવાની જવાબદારી એમની છે, તાળા મારી દેવાની જવાબદારી નથી. સ્વીમેર અને સિવિલમાં તાળા મારી દેવા એ જવાબદારી નથી. લોકોની સેવા કરવા મારો ધર્મ છે અને એના માટે મેં કોઈ એંસી વર્ષનું જૂનું બિલ્ડિંગ પસંદ નથી કર્યું, મેં બાવીસ ત્રેવીસ વર્ષનું એલિવેશન વાળું બિલ્ડિંગ પસંદ નથી કર્યું. કોરો પોપડો મેં કર્યો છે લોકોની સેવા માટે. હું માથે કફન બાંધીને નીકળ્યો છું અને મને ગોળી ખાવી પડે તો એ ગોળી ખાવા પણ તૈયાર છું. અને આપ સર્વનો સાથ સહકાર, આપ સર્વનો પ્રેમ, મારી સાથે રહેલા મારા નાના જે કંઈ પણ મારો મારી સાથે જોડાયેલા છે, મેં કોઈને કોઈ કોઈને કોઈ રીતે કંઈ ને કંઈનું કંઈ મેં સારું કર્યું હોય. બે હજાર સાત પછી હું ઇન્ડિયામાં આવ્યો, મેં ફોરેનની દુનિયા જોઈ છે, ફોરેનની સરકાર જોઈ છે.
મેં અહીંયાની સરકાર જોઈ છે, મેં દિલ્હીની સરકાર જોઈ છે, મને લાગ્યું કે નહીં, આ કામ કરવાવાળી સરકાર છે. એજ્યુકેશન કોઈ પણ વસ્તુનો પાયો છે. આ એજ્યુકેશનનો પાયો મેં જે દિલ્હીમાં જોયો છે, પ્રાઇવેટ હોસ્પિટલને ટક્કરો મારે એવા, એમનું મેં મેડિકલ જોયું છે અને મને એવો વિચાર આવ્યો કે હું આ ખુલ્લા પ્લોટમાં લોકોને કેવું રહેવું ગમશે, કેવા ઘરોમાં રહેવું ગમશે અને એવું બનાવી શકીશ, એના માટે મેં આ પક્ષ પસંદ કર્યો છે. આપ સર્વોને મારી નમ્ર અપીલ છે, મારો સાથ અને સહકાર તમે હંમેશા મને આપતા રહેશો તેવી જ મારી વાત છે. એમની સાથે મારી વાણીને વિરામ આપું છું.
છેલ્લા દોઢથી વધુ મહિનાથી સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીમાંથી કુલ એક હજાર જેટલા કાર્યકર્તા આપમાં જોડાયા છે. અઠવાડિયા પહેલા ચારસો જેટલા કાર્યકર્તા આપમાં જોડાયા હતા. તેના બાર દિવસ પહેલા કામરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી બસોથી વધુ કાર્યકર્તા આપમાં જોડાયા હતા, તો ખટોદરા વિસ્તારમાંથી સો જેટલા કાર્યકર્તા આપમાં જોડાયા હતા. મે મહિનામાં અંદાજે ત્રણસોથી વધુ કાર્યકર્તા આપમાં જોડાયા હતા. Azhar Qureshi, G twenty four news.